એમએસ યુનિવર્સિટીના વીસી વિજયકુમાર શ્રીવાસ્તવે રાજીનામું આપતા NSUI દ્વારા ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરાઈ હતી. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવે રાજીનામું આપ્યું હતું. વીસીના વકીલે હાઈકોર્ટમાં રાજીનામું રજૂ કરતા વિદ્યાર્થીઓ ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈએ ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. ટર્મ પૂરી થવાના એક મહિના પહેલા જ વિવાદાસ્પદ વીસી વિજય શ્રીવાસ્તવે રાજીનામું આપ્યું છે. ત્રણ વર્ષની ટર્મ પૂરી થાય તે પહેલા જ રાજીનામું આપ્યું હતું. તગલખી નિર્ણય લેવાના કારણે વિવાદમાં આવ્યા હતા. યુનિવર્સિટી સ્તરે સેનેટ સિન્ડિકેટ સભ્યોની બેઠકો રદ કરાવતા ભારે વિવાદમાં આવ્યા હતા. વીસીના ક્રાઇટેરિયામાં ફિટ નહોતા બેસતા, તેમ છતાં નિમણૂક થઈ હતી. એનએસયુઆઈનું માનવું છે કે પેરાશૂટ વીસી ન જોઈએ, વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લે તેવા વીસીની નિમણૂક કરવાની માંગ કરાઈ હતી.
ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીનું ખાડે ગયું હતું, એના માટે એક જ વ્યક્તિ જવાબદાર હતો, એ વિજય કુમાર શ્રીવાસ્તવ. તેને ધ્યાનમાં લઈને આજે જેવી રીતે સુપ્રીમ કોર્ટે ફટકાર આપી છે અને તેમણે રાજીનામું આપવું પડ્યું છે, તે અંગે આજે ફટાકડા ફોડીને સેલિબ્રેશન હેડ ઓફિસ ખાતે કરીને એનએસયુએ આજે ઉજવણી કરી છે. અને સાથે બીજી વાત કે આવનારા દિવસોમાં જેવી રીતે નવા વાઇસ ચાન્સેલર યુનિવર્સિટીને મળશે, તો તમારા માધ્યમથી ગુજરાત સરકારને અપીલ કરીશ કે યુનિવર્સિટીનો વ્યક્તિ હોવો જોઈએ જે યુનિવર્સિટીના જે પ્રશ્નો હોય, યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ હોય તેને સારી રીતે સમજી શકે, યુનિવર્સિટીનું તંત્ર સારી રીતે ચલાવી શકે. તેમાં અમે વીસીની તમારા માધ્યમ થ્રુ અમે માંગ કરીએ છીએ.